તો કોરોના કાળમાં કોરોના વોરિયર્સનું યોગદાન ખૂબ જ મહત્વનું રહેલું જોવા મળ્યું છે, જેમાં પાલિકાના વોરિયર્સના યોગદાનને ભૂલી શકાય નહીં. દરેક જિલ્લાઓમાં પાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓએ ફિલ્ડ વર્ક કરીને લોકોના સંક્રમિત થતા અટકાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. ત્યારે સુરત જિલ્લામાં પણ પાલિકા વોરિયર્સે સરાહનીય કામગીરી કરી છે, જેમાં જિલ્લામાં 24થી વધારે કર્મચારીઓના મોત પણ થયા છે. પણ આ બધાની વચ્ચે દુઃખની વાત એ છે કે આ વોરિયર્સને મળવાપાત્ર લાભ મળ્યા નથી.
કોરોના જેવી મહાકાય બીમારીથી આજે પણ વિશ્વ હચમચી રહ્યું છે, જેમાં વોરિયર્સની કામગીરી અતિ મહત્વની જોવા મળી રહી છે. પોતાના જીવની પરવા કર્યા સિવાય પણ વોરિયર્સ પોતાની જ ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ પાલિકા વોરિયર્સની વાત કરવામાં આવે તો પાલિકાના ફિલ્ડ પર કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ સહિત બોલ્ડ ડિસિઝન લઈને શહેરને બચાવવા પૂરા પ્રયાસ કર્યા છે, જેમાં શહેરમાં 24 જેટલા પાલિકા કર્મચારીઓ ફરજ પર મોતને ભેટ્યા છે. ત્યારે આ વોરિયર્સની બદનસીબી એ છે કે બે વોરિયર્સ સિવાયના બીજા વોરિયર્સને સરકારે જાહેર કરેલા વળતરમાંથી હજુ સુધી વળતરની રકમ નથી મળી, જેથી તેમના પરિવારો કાગડોળે રાહ જોઈ રહ્યા છે.
મને કહેતા દુઃખ થાય છે કે અમારા સુરત મહાનગરપાલિકાના 24 જેટલા કર્મચારીઓ કે જે અમારું મહેકમ મધ્યસ્થ મહેકમ ડિપાર્ટમેન્ટ પ્રેસ નોટમાં જણાવે છે એ મુજબ 24 જેટલા કર્મચારીઓનું કોરોના પોઝિટિવને કારણે મૃત્યુ થયું છે. એ અમારા માટે ખૂબ દુઃખદ બાબત છે અને એ માટે અમારા યુનિયન અને બીજા યુનિયનોએ પણ અવારનવાર રજૂઆતો કરી છે, છતાં પણ એ લોકોને આજ દિન સુધી એવી સહાય આપવામાં આવી નથી.
આ મુદ્દે પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે શહેરમાં પાલિકાના જે કર્મચારીઓના સંક્રમણને લઈને મોત થયા છે તેને શ્રદ્ધાંજલિ આપે છે અને સરકારે તેમણે જે વળતર આપવાની જાહેરાત કરી છે તેમણે મળશે અને તે માટે સરકાર પણ કટિબદ્ધ છે.
જે કર્મચારીઓ કામ કર્યા છે, સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓ ખૂબ કર્મઠ રીતે અને ખૂબ ડેડિકેટેડલી છેલ્લા મહિનાઓથી જે કામ કરી રહ્યા છે અને એમાં કેટલા લોકોના મૃત્યુ પણ થયા છે, જેને લઈને અમે લોકો ખૂબ દુઃખિત પણ છીએ. પણ લોકોએ જે સેવા કરી કરીને જે લોકોનું મૃત્યુ થયું છે, ખરેખર એ સુરત મહાનગરપાલિકાનું કમિટમેન્ટ બતાવે છે અને એના માટે રાજ્ય સરકારશ્રી દ્વારા જે એને ઇન્સ્યોરન્સ છે એને 25 લાખ રૂપિયાનું એ મળે અને જે હોસ્પિટલમાં રહેતા લોકો છે એ લોકોને 50 લાખ રૂપિયાનું મળે, એ પ્રકારે પણ એ લોકોને ચેક આપવામાં આવશે.
હાલમાં સુરતમાં 20,000થી વધારે કર્મચારીઓ કોરોના સંક્રમણ ખાળવામાં ઉમદા ભૂમિકા નિભાવી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું મૃતક વોરિયર્સના પરિવારને સરકારી વળતર મળશે? મળશે તો ક્યારે, કે પછી હવાઈ વાતો જ રહેશે?
કોરોના જેવી આપત્તિના સમયે એક તરફ લોકો એકબીજાથી દૂર ભાગી રહ્યા હતા, ત્યારે પાલિકાના કર્મચારીઓએ સાચી મહેનત કરી પોતાની નિષ્ઠાથી જે ફિલ્ડ પર કામ કરતા ખાસ કરીને લોકો છે તેમણે લોકોને બચાવવા પૂરા પ્રયાસ કર્યા હતા, જેમાં 24 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારે આ અંતર્ગત હવે યુનિયનો પણ તેમને ચોક્કસથી સરકારે જાહેર કરેલ વળતર મળવું જોઈએ તેવી માંગણી કરી રહ્યા છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, સુરત.